નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. નર્મદા જિલ્લાના દેડિયાપાડા તાલુકાના ચિકદા ગામ ખાતે આવેલ મોડલ ડે સ્કૂલ ખાતે ધોરણ દસ થી બારમાં કાયમી કે જ્ઞાન સહાયક એક પણ શિક્ષક ન હોવાથી અને શાળાનું મકાન સહિત ભૌતિક સુવિધા ઉપલબ્ધ કરાવવા પ્રાંત કચેરી ડેડિયાપાડા ખાતે વિદ્યાર્થીઓ અને વાલીઓએ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું છે. નર્મદા જિલ્લાના દેડિયાપાડા તાલુકાના ચિકદા ગામ ખાતે આવેલ મોડલ ડે સ્કૂલ ખાતે કેટલીક સુવિધા ન હોવાને કારણે વાલી વિદ્યાર્થીઓએ ચીમકી આપી છે કે દિન સાતમાં નિરાકરણ નહીં આવે તો ધરણા પર બેસી ઉગ્ર આંદોલન કરશે. આ ડે મોડલ સ્કૂલમાં બે ત્રણ મહિનાથી શિક્ષક ન હોવાથી વિદ્યાર્થીઓનું શિક્ષણ કાર્ય બગડી રહ્યું છે એવી કેટલીક ફરિયાદો ઉઠવા પામી છે, જે અંગે વાલી વિદ્યાર્થીઓ ફરિયાદ કરતા જણાવ્યું હતું કે આ શાળામાં ઉચ્ચતર માધ્યમિક વિજ્ઞાન, વિજ્ઞાન પ્રવાહ અને માધ્યમિક વિભાગમાં હાલમાં એક પણ શિક્ષક જ નથી, જેથી વાલીઓ અને ગામના સરપંચ વારંવાર મૌખિક રીતે ફરિયાદ કરી રહ્યા છે. વાલીઓએ જિલ્લા શિક્ષણ અધિકારીને લેખિત રજૂઆત કરી છે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં ખૂબ જ તકલીફ પડતી હોવાને કારણે વિદ્યાર્થીઓના હિત માટે બાયોલોજી, કેમેસ્ટ્રી, ફિઝિક્સ અને અંગ્રેજી વિષય ભણાવતા શિક્ષકો મૂકવાની માંગ કરી રહ્યા છે. વધુમાં દેડિયાપાડા તાલુકામાં એક પણ સરકારી વિજ્ઞાન પ્રવાહની શાળા નથી. બાજુના સાગબારા તાલુકામાં ઉચ્ચતર માધ્યમિક શાળા પાનખલ્લા ચિકદાથી ઓગણીસ કિલોમીટર અને મોડલ સ્કૂલ સેલંબા ચિકદાથી ત્રેવીસ કિલોમીટર એમ બે સરકારી વિજ્ઞાન પ્રવાહની શાળાઓ છે, અથવા એવા જ્ઞાન સહાયકો કે જેઓ શિક્ષણ સહાયક તરીકે નિમણૂક પામેલ નથી અને હાલ કોઈ પણ શાળામાં શૈક્ષણિક કાર્ય પણ કરાવતા ન હોવાની પણ રજૂઆત કરી હતી. આ શાળામાં ધોરણ છ થી બારમાં કુલ સિત્યાસી વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. શાળામાં તમામ શિક્ષકો જ્ઞાન સહાયક હતા. તેઓની શિક્ષણ સહાયક તરીકે નિમણૂક થતા તમામ જ્ઞાન સહાયક શાળા છોડી ગયેલ છે. હાલ શાળામાં ઇન્ચાર્જ આચાર્ય અને વોકેશનલ ટ્રેનર સિવાય એક પણ શિક્ષક નથી. આમ બદલાતા રહેતા શિક્ષકો અને શાળાના મકાન બાબતે વાલીઓ, ગ્રામજનો અને વિદ્યાર્થીઓ વારંવાર ફરિયાદ કરે છે અને રજૂઆત કરતા રહે છે કે શાળાનું મકાન ક્યારે બનશે અને કાયમી શિક્ષકો ક્યારે આવશે. ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં સાત વિદ્યાર્થીઓ છે. ધોરણ અગિયાર વિજ્ઞાન પ્રવાહમાં એકે વિદ્યાર્થી નથી. વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓને અભ્યાસમાં ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે. વિજ્ઞાન પ્રવાહમાં એક માસથી એક પણ શિક્ષક નથી. હાલ સ્માર્ટ બોર્ડ દ્વારા તેમને દીક્ષા એપ્લિકેશન, શાળા મિત્ર અને જ્ઞાનકુંજ મારફતે વિષયવાર વિડીયો બતાવી અભ્યાસક્રમ ચલાવાય છે, પરંતુ જે તે વિષયના શિક્ષકો વગર ભણવું તેમના માટે મુશ્કેલ બની રહ્યું છે.
સ્કૂલમાં ટીચરો જોઈએ છે. એક ટીચર નથી સ્કૂલમાં અને છોકરા એમ જ રમીને ઘરે જતા રહેતા છે. પછી અમને ઘરે બી ખીજવાય છે કે તમે સ્કૂલમાં શું કરીને આવતા છો એમ. પણ અમે શું કહીએ કે હવે ટીચર નથી તો અમે બી શું કરીએ?
ચાર ચાર વર્ષ થયા છે. નવથી નવમા ધોરણથી અમે અહીંયા અભ્યાસ કરીએ છીએ અને નવમા ધોરણથી ટીચરો પેલું જ્ઞાન સહાયકો બદલી કાર્ય કરે છે, તે જાય છે ને આવે છે, પણ આ વખતે બારમાનું જેવી આ એક્ઝામ આવવાની છે તેવી ટીચરો ગાયબ છે, તો અમને ટીચરો જોઈતા છે. અને એક તો અમે વિજ્ઞાન પ્રવાહમાં છે, તો અમને ખાસ ટીચરોની જરૂર છે અને અહીંયા એક બી વિષયનો શિક્ષક નથી.
કાયમી શિક્ષકનો માંગણી છે, એટલે છોકરાઓનું ભવિષ્ય બગડે નહીં એ માટે અમે પંચાયત થકી બી ચાર પાંચ વાટા અમે છે ને લેખિતમાં આપી છે લેટર પેડ પર, તે છતાં બી હજી કંઈ નિરાકરણ નથી આવ્યું. એટલે અમારે છોકરાઓનું ભવિષ્ય બગડતું છે, એટલા માટે અમારે છોકરાઓનું શિક્ષકની માંગણી કરતા છે.
ચિકદા ગામમાં મોડલ ડે સ્કૂલ છે, એમાં અત્યાર સુધી બે ત્રણ મહિનાથી કોઈ શિક્ષક છે નથી. એના માટે અમે માગણી માટે આવ્યા છે અહીંયા મામલતદાર મામલતદાર કચેરી, પ્રાંત કચેરીએ. અને અત્યારે થોડા સમયની અંદર છોકરાઓનું એક્ઝામ છે, તો હાલમાં કોઈ ટીચર છે નથી, તો એમને ભણાવશે કોણ? એના માટે અમે માંગણી માટે આવ્યા છે. બીજી વસ્તુ કે એમને બે વર્ષથી જમવામાં આપવા જમવાનું આપવામાં નથી આવતું, એક નાસ્તો આપવામાં નથી આવતો. એ છોકરાઓને સ્કૂલ વેન હતી એ પણ બંધ કરી દેવામાં આવી છે. બધી રીતના છોકરાઓ નાસીપાસ થઈ ગયા છે. એના માટે અમે પ્રાંત સાહેબશ્રીને આવેદન આપવા માટે આવ્યા છે.
Deepak Jagtap, Nation Plus News, Rajpipla. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.